Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સત્તરમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે લોયોલાના સંત ઇગ્નાસનો તહેવાર ઉજવે છે. ઈસુ ઈશ્વરના રાજ્યને ખેતરમાં દાટેલા ભંડાર અને કિંમતી મોતીની ઉપમા આપે છે. બંને પ્રાપ્ત કરવા માટે સર્વસ્વ વેચવું પડે છે. શું હું ઈશ્વરનું રાજ્ય પ્રાપ્ત કરવા સર્વસ્વનો ત્યાગ કરવા તૈયાર છું? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય તેર, કડી ચુમ્માળીસથી છેતાળીસ.
વળી ઈશ્વરનું રાજ્ય ખેતરમાં દાટેલા ભંડાર જેવું છે. જેને એ જડે છે તે ફરી દાટી દે છે અને એકદમ આનંદમાં આવી ચાલ્યો જાય છે અને પોતાનું સર્વસ્વ વેચી નાખી એ ખેતર ખરીદી લે છે. વળી ઈશ્વરના રાજ્યને આવી ઉપમા પણ આપી શકાય. કોઈ વેપારી સુંદર મોતીની શોધમાં હોય અને તેને એકાદ કિંમતી મોતી મળે છે, એટલે તરત જ જઈને પોતાનું સર્વસ્વ વેચી નાખી એ મોતીને તે ખરીદી લે છે.
Sneh na Spandan, Spandan.
આજે લોયોલાના સંત ઇગ્નાસનું પર્વ છે. આજના શુભ સંદેશમાં દર્શાવવામાં આવેલ પડકારો સંત ઇગ્નાસે પોતાના જીવનમાં ઝીલ્યા હતા. ઈસુના શિષ્ય થવાનો પહેલો પડકાર, મા બાપ, ભાઈ બહેન, પોતાના જીવનના વળગણથી દૂર રહેવું. ઇગ્નાસે એકત્રીસ વર્ષની વયે ગૃહત્યાગ કર્યો. પછી તે ફરી કદી ઘર, સગા સંબંધીઓના બંધનમાં બંધાયો નહીં. દેહદમન, ઉપવાસ, તપ, પ્રાર્થના કરીને તેણે પોતાના જીવનને પણ અળખામણું કર્યું. ઈસુના શિષ્ય થવાનો બીજો પડકાર તે પોતાનો ક્રૂસ ઉપાડીને ઈસુની પાછળ જવાનો. ઇગ્નાસ પોતાનો ક્રૂસ ઉપાડે છે. એ ક્રૂસ તે પ્રભુ તેની પાસેથી શું ઈચ્છે છે તે શોધી કાઢવું. પોતાને યોગ્ય લાગે એ પ્રવૃત્તિમાં આગળ વધતો. જ્યારે એને અધિકૃત વ્યક્તિઓ દ્વારા અટકાવવામાં આવતો ત્યારે એ તેઓને પ્રભુની ઈચ્છા માની બીજી પ્રવૃત્તિમાં જોતરાતો.
ઈસુના શિષ્ય થવાનો ત્રીજો પડકાર, પોતે કોણ છે, પોતે કેટલી ક્ષમતા ધરાવે છે એનો ક્યાસ કાઢ્યા પછી અથવા અંદાજ લગાવ્યા પછી કોઈપણ પ્રવૃત્તિ શરૂ કરવી. ઇગ્નાસ પ્રભુ સમક્ષ બેસીને પોતાની જાતને ઓળખવાનો પ્રયત્ન કરે છે અને પોતાની શક્તિઓનો અંદાજ લગાવે છે. યરૂશાલેમમાં રહી જીવન પૂરું કરવું હતું, પણ એ શક્ય ના બન્યું. એટલે ઇગ્નાસે લોકોને સૌથી વધુ મદદરૂપ કેવી રીતે થઈ શકાય એનો વિચાર કરવાનું શરૂ કરી પુરોહિત બનવાનું નક્કી કર્યું. એ માટે જરૂરી નમ્રતા અને અભ્યાસ કરવાની ધગશ તેમને હતી. ઇગ્નાસે તેને તોપગોળો વાગ્યા પછી પોતાના જીવનમાં આંધળુકિયા કર્યા નથી. બધા ડગલાં તે સમજી વિચારીને ભરે છે. શુભ સંદેશમાં ઈસુ કોઈપણ કાર્ય વગર વિચારીએ ન કરવું, જેથી અધવચ્ચે મૂકી દેવાની નોબત આવે એ હકીકત સમજાવવા કેટલાક વ્યવહારુ ઉદાહરણો આપે છે. મિનારો બાંધવાના કાર્ય માટે અગાઉથી આયોજન જોઈએ, જેથી પર્યાપ્ત બજેટ બનાવી શકાય. યોગ્ય આયોજનને અભાવે હાંસીપાત્ર ના ઠરવું પડે. એક રાજા સામેથી આવી રહેલા રાજા સામે સ્વબચાવ અથવા હુમલો કરવા માટે યુદ્ધે ચડે તે પહેલાં રાજાએ સંખ્યાબળની દ્રષ્ટિએ કોણ ચડિયાતો છે એ જોઈ લેવું પડે. જો આવી રહેલો રાજા સંખ્યાની દ્રષ્ટિએ બળિયો હોય તો શાણપણ સમાધાનમાં છે. ઈસુના શિષ્ય થવાનો ચોથો પડકાર છે પોતાના સર્વસ્વનો ત્યાગ. પોતામાં હું પણું છે તે ખાલી કરી નાખીએ તો ઈસુ આપણામાં પ્રવેશી શકે. ઇગ્નાસ એક પછી એક ત્યાગ કરતો જાય છે. તે ગૃહ ત્યાગ કરે છે, પોશાક ત્યાગ કરી યાત્રિકની કથા ધારણ કરે છે. તે શસ્ત્રોનો ત્યાગ કરે છે, પાપનો ત્યાગ કરે છે, યરૂશાલેમમાં રહી જીવન પૂર્ણ કરવાની યોજનાનો ત્યાગ, પ્રભુની ઈચ્છા પૂરી કરવા માટે પોતાની બધી જ ઈચ્છાઓનો ત્યાગ. આવા સર્વસ્વનો ત્યાગ કરનાર ઈસુનો શિષ્ય થઈ શકે. ઈસુ પોતે પોતાના જીવનમાં પ્રભુ પિતાને પ્રાધાન્ય આપવા આવું કરતા રહે છે. ઈસુ તેમને મોકલનાર પિતાની જ ઈચ્છા પૂર્ણ કરે છે. તેઓ અપેક્ષા રાખે છે કે જે કોઈ તેમનો અનુયાયી થવા માંગતો હોય તેણે પ્રભુને જ પ્રાધાન્ય આપવાનું છે. આપણે ઈસુમાં ઓતપ્રોત થઈ જઈએ, આપણા મા બાપ, ભાઈ બહેનને ભૂલી જઈએ તો બદલામાં ઈસુ આપણા એ સ્વજનોની સંભાળ લેશે.
આપણે આપણી જવાબદારીનો ક્રૂસ ઉપાડવાનો છે. ઇગ્નાસને સર્વાનુમતે સુપિરિયર જનરલ ચૂંટી કાઢવામાં આવ્યો ત્યારે તે આ જવાબદારીનો ક્રૂસ ઉપાડવા તૈયાર નહોતો. એના માર્ગદર્શકે તેને કીધું કે આ પ્રભુની ઈચ્છા છે, એટલે ઇગ્નાસે એ ક્રૂસ ઉપાડી લીધો અને તેના મૃત્યુ સુધી સુપિરિયર જનરલની જવાબદારી ઉપાડતા ઈસુ પાછળ ચાલતો રહ્યો.
હે મારા પ્રિય પ્રભુ, હે મારા પ્રિય પ્રભુ,
હે મારા પ્રિય પ્રભુ, હે મારા પ્રિય પ્રભુ,
ઉદાર બનતા શીખવજો ને, ઉદાર બનતા શીખવજો ને, દરિયા દિલ વિભુ.
હે મારા પ્રિય પ્રભુ, દરિયા દિલ વિભુ.
તમને શોભે એવી જ સેવા દિન પ્રતિદિન હું કરું, તમને શોભે એવી જ સેવા દિન પ્રતિદિન હું કરું. છૂટે હાથે આપું એનો, છૂટે હાથે આપું એનો હિસાબ નવ રાખું.
હે મારા પ્રિય પ્રભુ, હે મારા પ્રિય પ્રભુ,
ઉદાર બનતા શીખવજો ને, દરિયા દિલ વિભુ.
હે મારા પ્રિય પ્રભુ, દરિયા દિલ વિભુ.
જૂજ્યા કરું હું ભીતર માહે, જખમો ના જોઉં. જૂજ્યા કરું હું ભીતર માહે, જખમો ના જોઉં. મથ્યા કરું હું પળ પળ પ્રભુજી, મથ્યા કરું હું પળ પળ પ્રભુજી, આરામ ના શોધું.
હે મારા પ્રિય પ્રભુ, હે મારા પ્રિય પ્રભુ,
ઉદાર બનતા શીખવજો ને દરિયા દિલ વિભુ.
હે મારા પ્રિય પ્રભુ, દરિયા દિલ વિભુ.
મહેનત કરું હું સાંજ સવારે, વળતર ના માંગું પ્રભુજી. મહેનત કરું હું સાંજ સવારે, વળતર ના માંગું. તમારી ઈચ્છા પૂરી કર્યાનો, તમારી ઈચ્છા પૂરી કર્યાનો સંતોષ હું માનું.
હે મારા પ્રિય પ્રભુ, હે મારા પ્રિય પ્રભુ,
ઉદાર બનતા શીખવજો ને દરિયા દિલ વિભુ. હે મારા પ્રિય પ્રભુ, હે મારા પ્રિય પ્રભુ.
હે મારા પ્રિય પ્રભુ, દરિયા દિલ વિભુ. હે મારા પ્રિય પ્રભુ, દરિયા દિલ વિભુ.